जय माता जी मित्रों, कैसे हो आप लोग? स्वागत है हमारे नए vlog में। और आज हम जाने वाले हैं शैबर गोगा महाराज का दर्शन करने के लिए। तो हमारे वीडियो आपको कैसे लगते हैं, कमेंट करो और नए हो तो चैनल को सब्सक्राइब करो और vlog में बने रहो। हम दिखाते हैं आपको आगे vlog में। તો ગાઈઝ, અમે પહોંચી ગયા હતા ઉમતા ગામમાં. હાલ ઉમતા બસ સ્ટેન્ડ ઊભા છીએ.
શું કે?
બે પાર્લર, થોડો પાર્સલ આપવાનો હતો, પેલો આપણો માલ આપવાનો હતો મસાલાનો.
હમ. એવું સરસ. હાલ દે.
જો ઉમતા પેલું શ્રી કૃષ્ણ રગડાપુરી. જેપી અમારે થોડી સ્ટોક ભૂલી ગયો હતો, તો ફરીથી દુકાન ઉપર લેવા ગયો, તો હું ઉમતા બસ સ્ટેન્ડ બેસી રહ્યો એમની વેઇટ કરીને. તો હવે જેપી આવી ગયો.
તો ગાઈઝ, અમે હવે અત્યારે હાલ જાસકા ગામમાં પહોંચી જઈએ. અમારે શેભર દર્શન કરવા.
તો ગાઈઝ, અમારી સાથે આજે જયેશભાઈ છે. તો જયેશભાઈ એમનો આપણો જે મસાલા 35ના આવે એમનો મસાલાનું પાર્સલ ને બધું કરે છે. તો ગાઈઝ, તેનું તો અમુક દુકાને જઈને માલ મોકલાવાનો હોય તો એ પણ અમે સ્ટોકમાં આજે સાથે લઈ લીધો અને શેભર દર્શન પણ કરવા જવાનું હોય. તો આજે અમારો રૂટ જાસકા, ચાચરિયા અને થોગણા અને હિરવાણી સુધી જવાનું હો. ત્યાંથી આગળ અમે ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા જવાના છીએ.
સીતાપુરા આપણા મિત્ર. તો ગાઈઝ, વ્લોગમાં બન્યા રહો. બતાવીએ તમને.
તો ગાઈઝ, અમે જાસકા ગામમાં સ્ટોક આપીને ડાયરેક્ટ આવું ચાચરિયા થઈને સીધા થોગણા જવાનું હો. તો આ ત્યાંનો રોડ હો. ત્યાં લોકેશન મસ્ત હતું, તો અમે ત્યાંનો પણ એક કટ નાખી દીધો. તમે લોકેશન જુઓ રોડનું બધું. હજુ શેબર પહોંચવાની તો વાર, હજી હિરવાણી પછી ખેરાલુ થઈને પછી જવાનું છે.
જો ખાલી ખેતરનો લોકેશન જુઓ તમે. રાયડો બાયડો બધું જોરદાર વાવ્યું નહીં. ગાય જો, અરે થોગણા ગામની પેલી આપણે સુંઢિયા થઈને કેનાલ જાય. અરે કેનાલ જોરદાર પાણી જાય નહીં. આ બધું ધરોઈનું પાણી આવે આમાં. જુઓ.
અમાર JP1 તુલસી પાર્સલનું વેપાર ચાલે, તો એનો વેપાર માટે નીકળીએ ને શેભર દર્શને કરવા જવાનું હો. તો હજુ બે થેલા ભરીને માલે પડે અડધો અડધો, અમુક દુકાને હાલવા જવાનું બાકી.
તળાવ આવેલું છે.
હમ
છોકરા મોટું તળાવ છે ને એમાં મગર છે.
તો કાં
અરે તળાવ લે.
ઈ કોણ પેલો શેઘોડો આવે ખબર?
આજ તો પાણી ઓછું બકા. આજ હું આવ્યો ને તો આટલો બધી પાણી હતી, એટલો અમૂરી એટલો બધી એકલો. આજ પાણી ઓછું થઈ ગયું તો દેખાય હતા, એટલો બધી પાણી તો મૂકીને પૂરો પુલ ડૂબી ના જાય.
તો ગાઈઝ, vlog માં બનાવી રહેજો. હવે આગળ જઈને તમને બતાવીએ, કોઈ જોવા જેવું હશે તો vlog માં બતાવી રાખો. ફોટો પાડી દઈએ.
તો ગાઈઝ, અમે પહોંચી જઈએ હિરવાણી. હિરવાણી એક ભાઈબંધના ત્યાં મસાલાનું પાર્સલ આપવાનું હતું તો પહોંચી આવી ત્યાં. હવે લાસ્ટ દુકાન અને હવે અહીંયા બધું પતી જાય એટલે સીધા શેભર જવાનું હોય. ભાઈ ચા મૂક, તો અમારા માટે ચા બનાવો. તો હું અહીંયાથી તેમને પાર્સલને આપી દેવું અને પછી ચા આપીને અહીંયાથી સીધા નીકળી જશું શેભર જવા માટે. આ જો એના માટે પાર્સલ પણ લાવે છે. ચા બની જઈએ તો ચા પી લઈએ.
હાલો,
તમારે પણ પીવી હોય તો આવી જાઓ.
લેવા આવું
તો ગાઈઝ, હવે મસાલાનું બધું કામકાજ, પાર્સલ આપવાનું બધું પતી ગયું. તો હવે અમે નીકળીએ હવે શેભર જવા. તો vlog માં બના રહેજો, ડાયરેક્ટ તમને બતાવીએ સીધું શેભર જઈને મંદિરે દર્શન કરાવી દઈએ. એટલું
હું એ જ વિચારો.
ગાઈઝ, હવે શેભર ગોગા મહારાજ જવાના રસ્તા આવી જઈએ, 5 કિલોમીટર બાકી છે.
ગાઈઝ, લોકેશન જો ખાલી, એક નંબર લોકેશન હો ભાઈ. નહીં તમે પણ હજુ શેભર દર્શન કરવા ના આવ્યા હોય તો આવજો, જોરદાર જગ્યા અને એકદમ મસ્ત ફરવા જેવા, ફરવા લાયક લોકેશન પણ. તો ગાઈઝ, આપણે એવું પહોંચી જઈએ શેભર ગોગા મહારાજના મંદિરે. તો હવે જઈએ અંદર અને અંદર મંદિરમાં જઈને તમને દર્શન કરાવીએ.
તો ગાઈસ, શેભર મંદિર આવી ગયું અને આ જો શેભર મંદિરે જવાનો ગેટ.
તો ગાઈઝ, જુઓ તમે, અમે શેખ મંદિરમાં આવીએ છીએ અને હવે મંદિરે પેડા ચડાવીએ અને દર્શન પણ કરાવી દઈએ. મહારાજ આવી ગયા તો એ પેડા ચડાવે અને અમે ત્યાં સુધી દર્શન કરી લઈએ ગોગા મહારાજના. તમે દર્શન કરી લો. જુઓ, આ ગોગા મહારાજનું નવું મંદિર અને હજી જૂનો મંદિર પેલી સાઈડ નદીમાં. તો હજી અમે અહીંયાથી દર્શન કરીને સીધા ત્યાં જઈશું, ત્યાં તમને બતાવશું. તો હજુ બ્લોગમાં બના રહેજો. અને જુઓ, તમને આખા મંદિરનું લોકેશન પણ બતાવી દઈએ. એકદમ જોરદાર મંદિરે બનાવ્યું. જો ગાઈઝ, આખા મંદિરનો આખી વ્યૂ તમને બતાવું. આખો બધું મંદિરના આજુબાજુ બધે નાગે નાગની કોતરણી આખી કરેલી છે. એકદમ મસ્ત મંદિર બનાવ્યું. અને આ બોર ને બધું બનાવેલું છે ત્યાં, પાણીનું બધું. અને આમાં હવે નીકળી ગયા હતા અમે જૂના મંદિરે જવા માટે.
તો ગાઈઝ, આયરા મંદિરે આપણે દર્શન કરી લીધા અને હવે અમે જઈએ જૂના મંદિરે, ગોગ મહારાજનું સ્થાનિક મંદિર હે ને એ જૂનું. જો સ્થળ ને જો જૂનું મંદિર છે ત્યાં હવે જવાનું. જો ખાલી એ નદીમાં જ છે મંદિર. રેતીના ઢગલા જુઓ ખાલી. શેભર ફરવા માટે એકદમ જોરદાર જગ્યા ગાઈસ. તો તમારે પણ આવવું હોય તો આવી શકો, આમ બહુ મજા આવશે. જૂનું મંદિર આપણે ક્યાં નહીં હોય કે પહેલી વખત આરે મંદિર સુધી આવેલો હું એક વખત, પણ ખાસો ટાઈમ થઈ ગયો એ કારણે જૂના મંદિરે હું નહીં ગયો.
માફિયા ઢગલા આવી ગયા ને.
એવું
આપણા જે માતા
આ હજુ જો બધું ગાર્ડન જ બનાવે હોય કારણ
હા, આ સુંદર માતા જે સુધી હા એમાં ઢગલા.
નહીં. હા, એવું સુંડા માતાજી હું નહીં ગયો.
એ
અરે આખો ડુંગર કાપીને આખો રસ્તો બનાવેલો લાગો. રેતીના બધા ઢગલા જબર થઈ ગયા હોય કાંઠા.
ડુંગર હલે, રેતના ડુંગર હે.
હા, રેતના ડુંગર હોય. જો અરે રાફડા વાળા ગોગ મહારાજ તરફ જવાનો રસ્તો. એને મંદિર જવાના આપડે એવું એમ? એ રાફડાનું મંદિર હો. અરે રાફડા વાળા જૂના શેફર ગોગ મહારાજ ના મંદિર જવાનો રસ્તો. તો ગોગ મહારાજ નો રાફડો હશે લગભગ, એવું હે ને? તો ગાઈઝ, vlog માં બન્યા રહેજો અને વિડીયોને લાઈક કરતા રહેજો મિત્રો.
તો ગાઈઝ, અમે પહોંચી ગયા હતા જૂના મંદિરે. તો જુઓ, અને ત્યાં પણ અંદર મંદિરમાં જઈને તમને દર્શન કરાવી દઈએ. તો મંદિરમાં હું એ પહેલી વખત જ આવ્યો, આ મંદિરે તો આવ્યો નહીં પેલા. તો ચાલો અંદર જઈને દર્શન કરી લઈએ. તો ગાઈઝ, અમે પહોંચી ગયા અંદર મંદિરમાં અને આ છે જે આપણા જૂના રાફડાવાળા ગોગા મહારાજનું મંદિર કહેતા હતા, એ આયરી મંદિર છે. તો અહીંયા દર્શન કરી લઈએ.
તો ગાઈઝ, આ છે શિકોતર માતાજીનું મંદિર. તો અહીંયા પણ દર્શન કરી લઈને અહીંયા મસ્ત એક ગીતા સાર લખેલો હ, જે તમે જુઓ. મારા કરેલા કાર્ય મને દુખી કરશે, મારો કરેલો ધર્મ મને સુખી કરશે. એકદમ મસ્ત લખ્યું અને નીચે જય ગોગા પણ લખેલું હો મસ્ત. તો આપણો વિડીયો લાઈક કરજો મિત્રો, હજુ વ્લોગમાં બને રહેજો. હજુ તમને આગળનો vlog તમને બતાવીએ. તો ગાઈઝ, અમે નીકળ્યા અને અહીંયા જો રસ્તામાં તો એકલું જંગલ જ જેવું છે બધું અને બધા માટીના બધા ડુંગરો હો. અને હવે અમે જઈએ છીએ અહીંયા થોડું ફોટોગ્રાફી ને બધું કરી અને સીધા પછી રિટર્ન નીકળી જશું. જો ખાલી હજુ રોડનું બધું કામકાજ ચાલુ હોય અહીંયા. તો ગાઈઝ, અમે થોડા આગળ નીકળી ગયા હતા રસ્તામાં. તો હવે અહીંયાથી પાછા જઈએ તો સીધા હવે ખેરાલુ જવાનું હો, તો હવે રિટર્ન જઈએ અને હજુ વ્લોગમાં બન્યા રહેજો તમે. તો ગાઈઝ, અમે આવી ગયા હતા ખેરાલુના મયુર રેસ્ટોરન્ટમાં.
મને બતાવવાનું હોય લેડો.
બપોરે લગભગ 1 કે 2 વાગ્યા, તો અમે સીધા અહીંયા જમવા જવાનું હોય. અમારા એક સબસ્ક્રાઈબરનો ફોન આવ્યો હતો, તો એ એવું કહેતા હતા કે તમે મયુર રેસ્ટોરન્ટમાં જમવા જજો. અમુક સબસ્ક્રાઈબર એવા હોય કે આપણને જમાડવા લઈ ગયા તો કોલ કરીને અમને ડાયરેક્ટ કોઈ એવું કહે કે તમે જમવા ત્યાં જજો. તો ગાઈઝ, અમે તો 170 રૂપિયાવાળી એક ફિક્સ ડીશ મંગાવી દીધી, રોસ્ટેડ પાપડ જીરા રાઈસ, જો તમે જુઓ. તો હવે વેટ કરીએ. જો જેપીભાઈ તો બેસી ગયા મોબાઈલ લઈને અને આપણે ખાવાનો વેટ કરી રહીએ, ભૂખે લાગીએ. તો ગાઈઝ, જમવાનું આવી ગયું હ, પાપડ, ડુંગળી, દાળ, જીરા રાઈસ ને બધું.
પેલાને એવું લાગશે કે આ કેવું ખાધું.
તો ગાઈઝ, અમે જમીન હવે નેચા આવી ગયા હતા. તો હવે જઈએ છીએ હિરવાણી એક દુકાન, અમારો થોડો સામાન મૂકીને આવ્યા હતા, તો એ લઈને પછી સીધા ઘેર જવાનું ત્યાંથી.
ગાઈઝ, હાલ હિરવાણી આવી ગઈ અને અમારા થોડો સામાન હોય દુકાનમાં મૂકીને ગયા હતા, એટલે ભાઈ હવે ઘેર જતો રહ્યો બંધ કરીને, તો અમારે તો સારું વેટ કરવો પડશે. ભાઈને ફોન કરે હેડા નંબર ઉપર. તો ગાઈઝ, આજનો vlog તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો. અને આવા બીજા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને મળીએ નવા વ્લોગમાં. તો જય માતાજી.